હું કર્યું, હું કર્યું, આ બધું તારું તો છે ને. તમે જોજો, 70 વર્ષનો દાદો હોય ને હજી કઈક કામ કરતો હોય ને તો આપણે એમ કહીએ ને, દાદા હું કરો? કે કામ કરી. કોની હાટું કરું? બટા તમારી હાટું જ છે. ઠેઠ સુધી એને એના દીકરાની ને એના પરિવાર પ્રત્યેની જ ભાવના હોય. અને આપણે તો રવિવારે આમ જો, આમાં સુરતમાં કેવું હોય ખબર, ઓફિસનો સ્ટાફ હોય ને એટલે સાંજે ચા પાણી પીવા કે નાસ્તો કરવા કે એમ બધા ભેગા થાય બધા, સમજ્યા? રવિવાર હોય ને એવું. એટલે અમારે એક ભાઈ મિત્ર અહીંયા અમારે સામે રહે ને, ત્યાં એની ત્યાં ઓફિસના બધા મિત્ર મંડળ બે આવ્યા, બેસવા આવ્યા એટલે બધા ચા પાણી પીધા ને પછી છેલ્લે 10 વાગે આઈસ્ક્રીમ મંગાવ્યો. એટલે બાન દાદા બે અહીંયા બહાર ઓટલે બેઠેલા. એટલે જે ફરવા બેહવા આવેલા ને એને એવું કીધું ગરદણીને કે આપણે આઈસ્ક્રીમ ખાઈ છે, એકાદો વાટકો તમારા દાદાને જો બહાર બેઠા છે એને અંબાવો ને એમ. ના, અમારા દાદાને સુગર છે, એ ન ખાઈ શકે એમ. દાદો કે ભાઈ આ સુગરની દીકરી થતી, અમે ડોલ ડોલ લાડવા ખાઈ જતા, તારું આઈસ્ક્રીમ નું ભો હું છે તને એમ હોય કે.
No, God, please, no!
અને ઘણા ઇગ્નોર કરે, એના માવતરને ઇગ્નોર કરે. ના, એ એકચ્યુઅલી એમ એ ન થઈ શકે એમ. ભાઈ હવે રહેવા દે. અને ગમે તમે જોવો અત્યારના છોકરા નાના નાના 2-2 મહિનાના 3-3 મહિનાના હોય ને અત્યારની વહુ જે હાચવતી હોય ને કદાચ એની હાહુ એને એમ કે ને બેટા એમ ના કરાય, એવી રીતે ન કરાય, એને એમ ન હચવાય. તો વહુ શું કે ખબર, બા તમને ના ખબર પડે. ભાઈ બાએ આવા 100 મોટા કર્યા, બાને ખબર હું ન પડે. આ રંઢા જેવા એમ નમ થયા, આ મોટા કરીને થયા તા. તને એમ હોય કે એમ ન કરો એટલે બહુ આમ છે ને બહુ ઇગ્નોર નહીં કરવાનું માવતરને, કારણ કે માવતર છે ને તો જ આપણે છે. દુનિયાના કોઈ પણ ખૂણે તમે વ્યા જાઓ, બાપના માના આશીર્વાદ થકી તમે એના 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 પગ ચાંપી લ્યો ને દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે મારા બાપ તમને રોકી શકે. બાકી ક્યાંય એવું ધૂપ ધુવાડા કરવા જરૂર નથી, સીધી જ વાત. માવતરના પગ ચાપો, નકર અમુક અમુક ઘરમાં એવા હોય કે તમારું માયનું ન થાય ભાઈ. ઓલો છોકરો છોકરી જોવા ગયા ને એટલે છોકરાએ પ્રશ્ન કર્યો, એ કે શું કરો છો તમે? છોકરી કે અમે આનંદ કરી. કયા પ્રશ્ન છે તમારો? તમે જોવા આવ્યા, નામ પૂછો, બીજું ઘણું બધું છે પૂછવા પડ્યું. તમે એમ સીધું ડાયરેક્ટ પૂછો કે શું કરો એટલે લહેર કરી અમે. તમને કઈ રામાયણ વિશે જ્ઞાન કરો? હો, આખી મોઢે કે મહાભારત? એ કે ન્યા તું લઈ જાય છે પછી ખબર પડે કેવું મહાભારત જાય છે. તમે જોઈજો, સંબંધ થાય ને, સંબંધ થાય એટલે એવો મીઠો પ્રેમ હોય. અને દાંપત્ય જીવન આ આપણા ગુજરાતમાં જ બગડ્યા છો.
આટલા દાંપત્ય જીવન ક્યાંય નથી બગડતા, નકર આપણા ડોહલાવે હો હો વર્ષની વેલિડિટી કાઢ નાખી ભાઈ. આપણાથી ખબર જ નથી પડતી આ કેટલી વેલિડિટી આની રહે એમ. શરૂ શરૂમાં સંબંધ થાય ને એટલે બગીચામાં ફરવા જાય, હાથમાં હાથ નાખીને ઈ બગીચામાં ફરવા જાય. પછી આમ ઓલે વાડ જેવું હોય ને, વાડ જેવું, એટલે છોકરી ત્યાં હાલતી હોય ને એટલે કે આમની ચાલ બકા, ત્યાં કાંટા વાગશે, આમની ચાલ. એને પ્રેરણે આમની લઈ લે. ઓલા આઈસ્ક્રીમ વાળા ને ગુલ્ફી વાળા આમ હોય ને બોલાય બોલાય કે અહીંયા લાય, અહીંયા લાય. શું ભાવ છે? 10, 20, 30, 30 વાળી બે, એવા તો ઓર્ડર ઠપકારે. એ મને ઈ એક ખબર નથી પડતી. આ જોજો અહીંયા ઓલા ખારીસિંગ વાળા હોય ને, આ બધા ટ્યુશન ક્યાં લેવા જતા છે એ જ ખબર નથી. હાલે ખારી સિંગ, હાલે શિંગદાણા રેવડી, હાલે ઠંડા બાઉલ, આ બધા ટ્યુશન ક્યાં લેવા જાય છે એ જ ખબર પડતી નથી. એવા ઊંડાણમાંથી અવાજ કાઢે. ખારી સિંગ વાળા બોલે એ અહીંયા શું ભાવ? 10, 20, 30, બે પેકેટ દે. આટલો ભાવથી ખવડાવે પીવરાવે એમ. હવે એનો ઈ જ બગીચો હોય, એનો ઈ જ કપલ હોય, 8-10 વર્ષ પછી બેના ચાર થઈને જાય અને પછી એ બગીચામાં આયલા જતા ને ઓલી બાય આમ બેઠા હોય ને બધા, તો ગુલ્ફી વાળો આવે, ક્વોલિટી વાળો, ચાલે 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, આમ નહીં કહે ને બડબડિયા થાય, ડોહાન ભાળતો ને તું કેવા મળે આમ ધક્કો મરવે છોડા, હાલ આમ જાવા દેની ભાઈ. એને રિટર્ન પાછા આવતા ને ઓલી વાડ બાજુ છોકરી આવેલી જતી ને કાંટો વાગે ને ઓલી બાઈને, ઓયમાં હું થયું? કાંટો વાગ્યો તો આંધળી છો, આખો રોડ આયા પડ્યો છે, ન્યા વાડમાં ઘરે જાય. પ્રેમ ક્યાં આવ્યો જાય છે એ જ ખબર પડતી હતી. નકર આ તો અત્યારે હવે ફોન આવ્યા, નકર પેલા ફોનની સુવિધા નહોતી. સંબંધ થાય ને એટલે લેટર લખતા, જેને જેને લેટર લખાવે એને જ ખબર હોય કે લેટરનો શું ભાવ છે, એનો પ્રેમ શું છે. બાકી ફોનમાં ખરેખર ફોનની મજા નથી કઈ મારા બાપ. પેલા ટપાલ આવતી ને કે બિપિનભાઈ, હા હા HITESH ANTALAને ટપાલ લખી, ભાવ થતો. બિપિનભાઈ આપણને ટપાલ લખી, સુખદેવભાઈ ટપાલ લખી હિતિયાને. નકર હવે એનો ને ઈ જ ફોન આવે ને બિપિનભાઈ ફોન કરે, હલો પૈસાની જરૂર હતી, હાલો ટાવર નથી આવતો ભાઈ, ટાવર નથી, મૂકી દીધા ટાવર. હવે ટપાલની મજા હતી, સંબંધ થતો ને તે આમ આમ ઉપર ટાંક મારે એમ ભાઈ સુરે તો હોય ને ઈ દેહમાં હોય અને એવો ટાંક મારે, દલડે વાગ્યો કાંટો પિયું તમ દેહમાં આવો આંટો, દલડે વાગ્યો કાંટો પિયું તમ દેહમાં આવો આંટો, પિયું એવો બેની રિશેષમાં તમને કહો ગંધાઈ ગયેલા ઓશિકા ઘંટી હેઠળ નાખીને આમ લાંબુ કરીને વાંચતા હોય ભાઈ.
અને પછી વળતો જવાબ આપે, ભલે વાગ્યો તને દલડે કાંટો ને દિવાળી સિવાય નહીં અવાય આંટો. કેમ તો કે સાહેબ લોજિંગ નો મોટો બધો ગાંઠો, કોઈ હાંસતું નહીં. પણ મજા હતી. તઈ સ્ટેપલર ની પીનું ફેવિક્વિક ને એવું નહોતું. આ બોર વીણવા જાય ને બેનપણીયું બેનપણીયું એટલે લીમડાથી બાવળે ગુંદર નો લોંદો લાવચ્યું. એને ખબર હોય કે આ અઠવાડિયામાં લખવાના છે, રકાબી પલાળી રાખે, એમ જા ઢીલો પાડે એને પેલા, પછી સોંટાડે. માની લ્યો ગુંદર ન જડ્યો હોય તો નખરંગવાન શીશુ લેચ્યું, નખરંગવાન શીશુ ન હોય ઘઉંનો લોટ લેચ્યું, ઘઉંનો લોટ ન હોય તો બાફેલ ચોખા લેચ્યું, આ કાંઈ ન હોય તો સીધું સુરત. અને એમાં ટપાલી પછી સાયકલ હતી ટપાલી ભાઈ પાસે, સમજા આમ નીકળે ને એ કાકા ડેલી ઉભા હોય એમ વાટ જોવે, કાકા એ કાકા અમારે કાંઈ છે, કાકા એવા હોય એને ખબર જ હોય. હજી કાલે આવ્યું શું કઈ રોજ રોજ આવે, અમુક ને ન ભૂગી શકો તમે, ગજબ ના હોય ખરેખર. આ તો હવે બધી સુવિધાઓ આવી મારા બાપ, નકર પેલા ક્યાં સુવિધાઓ હતી? આ તમારી વ્યવસ્થાને પ્રણામ. તમે બેઠા છો, અમને સાંભળો છો, એ તમારી એક આસ્થા છે. બાકી મારામાં ગિનાઈનું કઈ આવશે જ નહીં હો, હવાર પડશે તોય. તમને એમ થાય કે આવડા એકચ્યુઅલી ભલે 1 વાગે આવ્યો છે જ્ઞાન બિનાન નહીં, મારા બાપાને વિશ્વાસ જ કે કઈક સારું બોલે તો સારું એમ. બાકી જ્ઞાન હસોડું નહીં આવે. તમારી વ્યવસ્થા તમારી આસ્થા છે અને તમારી અવસ્થા સારી છે અહીંયા. નકર અમુક અમુક જગ્યાએ જઈને અમારી અવસ્થા જ ન હોય. આપણે એમ કહીએ ને હજી તો આમ મેળ કરતા આમે જ રાડું નાખે, કેટલુંક મેળ કરવું છે ભાઈ, તમે સારું કરો તો સારી વાત છે હો. એમ આમ આપડી પેલા તો ઈ મળે આમ આમ સોલા મારવા સામે. અમુક વાત જ અલગ છે. અને અમુક અહીંયા સુરતી મિત્ર છે, એ બે હારો જમાય બે એ હારે પીવે એમ જાય એટલે લે એમ. એટલે આ ખરેખર આ ખોટી વાત છે, ના કરાય નહીં, પણ એ બહુ ઊંચી પાર્ટી હોય એ કરે આવું બધું. એટલે હાહરો ને જમાઈ બે બેઠેલા ને થોડું થોડું બે જરી જરી. એટલે હારાએ પૂછ્યું, તમારે હમણાં માથાનો દુખાવો કેમ છે? તો ઓલો જમાઈ કે ઈ તો ઘેરે મૂકીને જ આવ્યો.
પણ હાચી વાત જો તમે તમને કહો, તમે જે કટપીસ લઈ ગયા છો ને એનો ટાંકો આપણી ઘેરે છે, આખો ટાંકો આપણી ઘેરે. પણ તમે છે ને તમે કહી શકો, હું કોને કહેવા જાઉં? એ ભાઈ, હવે એક ભાઈ દવાખાને ગયા ને તમે ડોક્ટર આમ હાથમાં નાડ લીધી, સમજ્યા ને? અમુક નાડ વાળા ડોક્ટર હતો, એ પેલા નાડ તપાસે, તો હાથમાં આમ નાડ લીધી, આમ તપાસતા હતા. ડોક્ટર હજી કઈ બોલે, તમે પીવો છો? તો ઓલો દર્દી એવો, તો મગાવો હારે પી, એકલા ભાવતું નથી કે. હવે આને કોઈ ભૂગે? મજા છે અમુક અમુક તમે જો ખરેખર મજા છે. આ વ્યવસ્થાઓ છે. અમે આપણે જે અમુક અમુક આ મારી 30 વર્ષની ઉંમર, અમે અવ્યવસ્થામાં મોટા થયા. અત્યારના છોકરા વ્યવસ્થામાં મોટા થયા. અમુક પેન્ટ પહેર્યા હોય તો 15-15 તો ખિસ્સા હોય, રૂપિયો એકેય ન હોય. સોટિયા લબડતા એમ લાગે કૂતરું 2 કિલોમીટર ધોડે ને જીભ કાઢી ગયું હોય, એવા સોટિયા રાખ્યા હોય. પેલા બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી હતા ને, ગામમાં એકાદ બે ટીવી જ હોય, વધારે ન હોય. તો એ પેલા ટીવી જે હતા ને એમાં ઉપરથી રામાયણ ને મહાભારત ચેનલો વાળા ચડાવે, નીચે એડવર્ટાઈઝ આવે. ઘટના એવી ઘટી કે સીતાજીનો સ્વયંવર હાલે, દેશ વિદેશથી રાજા આવે ને ધનુષ તોડવાની ખૂબ મહેનત કરી, કોઈથી ધનુષ તૂટ્યું નહીં. રામ ઊભા થયા, ધનુષની પણેશ ચડાવી, ઉપર દેવતા ઊભા થયા, પણેશ ચડાવીને જેવું ધનુષ તોડ્યું રામે, ઉપરથી ફૂલ વર્ષા થઈ, આકાશમાં વીજળી થઈ, નીચે એડવર્ટાઈઝ આવી, ગેસ વેલ્ડિંગ માટે મળો ભાઈ. ઝીણી ઝીણી ઘણે કે નજર હોવી જોઈએ એમ, મતલબમાં નજર તો હોવી જોઈએ. હાસ્ય ગમે ત્યાંથી મળી જ રહી. ઘણા કે ને કે હસે એનું ઘર વસે, હોયસા પછી કોણ હસે કયો, કોઈ હસતું નહીં. પણ દાંપત્ય જીવન ખરેખર તમારે જિંદગીની અંદર જો કાંઈ આ ધર્મના પાયા છે, સારું દાંપત્ય જીવન હોય ને સાહેબ, ત્યાં છત્રપતિ શિવાજીની થાય. નકર હમણાં એક માડે પાણીપુરી ખાવા ગયા છે, તો એટલે હાથમાં ડીશ લીધી ને પાણીપુરી મૂકીને મોઢા મૂકીને દાંત નમળે પિચકારીયું થઈ. તો બોલો એ કે માજી એ ક્યાં કર રહે હો? કે લે પાણીપુરી ખા રહે. તો કે પણ આમ ન ખવાય. કે લે મોઢામાં દાંત ને પિચકારીયું થાય બટા. બાયું બુદ્ધિ બહુ, હા બાયું બુદ્ધિ બહુ, આપણામાં નથી એમ કે બધા. અને ઈ જાજુ ભાગે ઈ જ કે તમારા બુદ્ધિ નથી. હા નથી એટલે તમે આય છો.
તો સારી જગ્યાએ નો. અને હાલો એ ખબર પડતી નથી આપણને. આખા ગામ, અડધું ગામ કદાચ આપણાથી એક આપણા સ્વભાવથી બીતું હોય, એ ન બીવે. હમણાં એક એમાં ઘટના કેવી ઘટી કે બાય બિચારી ધૂ કાંધી કરતી છે, દિવાળી કકળાટ કાઢે ને, તમે ધૂ કાંધીને એવું કરતી હશે ને પોતા મારતી હતી, તો ઓલા બિચારા ભૂલમાંથી સંપલ પહેરીને ફોન ચાલુ, ખબર ન રે સંપલ કઢાય એમ, તો ઓલી પોતા મારે છે ને સંપલ પહેરીને હાલો ગયો ને બાય નો મગજ ફાટી ગયો, હાથમાં ધોકો હતો ને ફૂડું દઈને બે નાખ, પતી ગયો. પોલીસ આવી, જોયું બધું, ખૂન થઈ ગયું. પીએસઆઈએ કમિશનરને ફોન કર્યો કે સાહેબ હા અહીંયા ખૂન થઈ ગયું છે, સુરાગ મળી ગયા? તો કે હા. એરેસ્ટ કરી લ્યો. એ કે હજી ધોકો હાથમાં જાય અને પોતું કઈ હુકાણું નથી, એનું પોતું હુકાણું નથી તો એના ઘરવાળા નાટી ગયા આપણે હું હે ગજબના છે એમ. આમ તમને કહો, બ્લેન્કેટ ને એક હાથમાં હાવણી અને એક હાથમાં પલ્લેલ પોતું, પોતું હેઠું મૂકીને આમ બ્લેન્કેટ ને આમ કે ઉઠો ની ભાતા નથી, ના હોય ગઈ. ઓલો આમ હેપતાઈ ગયો અને મગજ ફાટ્યો. આમ જગાડાય, આમ જગાડાય. આ 20 20 વર્ષ પેલા તો કાનમાં ગીત ગાતી, અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. હવે આમ મણા હુતો હોય તો અડધો મરેલો હોય, આમ ન જગાડાય, નથી રહેવું તારે છૂટા છેડા લઈ લેવાય. ઓલી ના રે નીકળ હાલ, કાંઈ જરૂર નથી, હવે છોકરા મોટા થઈ જાય, નીકળ હાલ. ધામ તડકામાં ધામ ખરીદી કરે ને પછી દેરાણી જેઠાણી પૂછે, બેન દીદી ભાભી, હા ગળું હુકાય છે નહીં? હા મને હુકાય છે. હા તમને એના હું ગાળા હુકાય છે અમને ખબર. રહના સિસોડે જાય ન્યા કે એ ભાઈ બે ગ્લાસ ભર દેના, અને ઓલો બરફ નો નાખતો, બરફ મત નાખના, નાના નાના ટેણિયન બડબડિયા હોતા હૈ, ટાઢા પડતા હૈ. અને એના તમને કોઈ બરફ નાખે ને આખો રહ નો ભર દે, પછી ઊભી ઊભી પીવે, ગરમ છે નહીં ભાભી? આ અડધો પીન પછી કે લે નાખ. હવે આ બુદ્ધિ કઈ જેવી તેવી છે. આપણે શાળામાં, આપણે કાઠિયાવાડની અંદર તમે જોઈજો, અમારે અહીંયા કાઠિયાવાડમાં પાપડ બનાય શાળામાં, તો બે વહુ પાપડ બનાય ને 80 વર્ષના માડી આમ પગની આંટી ચડાવી ધોળું માથું ઓળે, આમ આમ દાંતિયામાં ઘૂસ કાઢે, ફીંડલી વાળી, આખું સાપરું ધોળું, વાટકામાં બોલીને સાઈડમાં મૂકતા જાય. એટલે મને નવીનતા લાગી. માજીને કીધું મેં જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ બટા, કોનો દીકરા? મેં કીધું વકીલ સાહેબ રે, વકીલ સાહેબ પાસે સલાહ લેવાઈ ગયો કે છૂટા છેડામાં શું કરવું પડે. તો જે હોય ગયો ને એવો પાછો આવ્યો. બાએ તમને કહું, હું હાવણી પકડીને ઉભે, હું હાવણી પકડેલી હોય ને મારા પુરુષોને મારા વાલેડાઓને ખાસ નમ્ર વિનંતી, કે આ ઊંધી હાવણી છે ને ખુલ્લી તલવાર જેવી હોય, એમાં કોઈ પણ પ્રકારનું કાંઈ પણ સાહસ કરવું નહીં. એ ગમે ત્યાં અડી જાય, ગમે ત્યાં વાગી જાય, જનહિતમાં જારી. તો ઓલો આમથી આવે ને તો બાઈ ઊભી, એ કે હું થયું વકીલ સાહેબ પાસે ગયો તો છૂટાછેડાનું. જાવા દેની ગાંડી, એકચ્યુઅલી એવું બધું થયા રાખે. નહીં હું થયું કે ને તારે ખમણ ખાવા છે કે પાતરા ખાવા છે? ગરમા ગરમ લ્યો. થયું હું? ઈ કે કાંઈ નહીં, કે વકીલ સાહેબ પાસે ગયો તો વકીલ સાહેબે બાથરૂમમાં ગાભા ધોતા અને રેડે રેડે એલા રોજ ધોકો એમ મૂકું છું, રોજ મારે ગોતવાનો. પછી આપણને એમ થઈ ગયું કે સાલું આપણે 9 વાગે ઉઠી છીએ ઈદ ને કાલથી 8 વાગે ઉઠતા જવું, પણ પાછળની પ્રોસેસ તો નથી, ચલાવે રાખો આમ નમ. મને આપણે મને મજા એની છે સાહેબ કે ગુજરાતી ભાષાની. આપણે તમે જુઓ, આપણા વડીલો હતા ને, આપણે કદાચ 9 વાગે ઉઠતા ને એટલે આપણને એમ આમ ઢીકો મારીને કે એ ઊભો થા, આમ જો સૂર્યનારાયણ ક્યાં ઉગ્યો, ઊભો થા, તને ભાન હોવું જોઈએ, સવારે વહેલું ઉઠાય. એટલે આપણે એમ કે દાદા કાંઈ કામ નથી, હુવા દ્યો નહીં. અરે કાંઈ કામ ન હોય તો વાડીએ જા, વાડીની વસાળેથી એક પાણો લઈને શેઢે મૂકી દેજે એટલે ઉપરવાળો રોજી આપશે. ઈ એની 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 સાધના હતી, એનો ભાવ હતો, એનો પ્રેમ હતો. અને સવારમાં 4 વાગ્યામાં એ રેડિયો ચાલુ કરતા અને 4 વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં તમને કહો સારા સારા કીર્તનો ને પ્રભાત્યા આવતા. હેજીવાલા અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દોનો એની પાસે નૂર હતો, એટલે કહી હતા કે ઈશ્વર તમને રોજી આપે. અત્યારે તો 8 8 9 9 વાગે ઉઠે, કાનમાં ડીટિયા ભરાવેલા હોય, ઝલક દીખલા આજા. એ ઝલક તો તારો બાપ જોયે રાખશે, પેલા મોઢું થો. એ રેડિયાની મજા હતી. રેડિયો ઈ હવારમાં વેલા ચાલુ કરો તો પ્રભાત આવે ને, અને દિયાથ મેં ચાલુ કરો ને તો આકાશવાણી રાજકોટ આવે. એમાં જામ ચાલુ કરે આમ, સમજ્યા? નમસ્કાર, આકાશવાણી રાજકોટ પ્રસ્તુત કરે છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જણભાઈ અને મહેસાણાથી પધારેલા મંજુભાઈ અમારા ખેડૂત મિત્રોને જણાવશે કે બટેટાની ખેતી કઈ રીતે થાય. તો અર્જણ દાદા એવા તેને દી અગાઉ સોવણી પહેરી લીધી હોય. અર્જણ દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય? અમારે ક્યાં અમરેલીમાં બટેટું જ નથી વવાતું. તમને હાવ ખોટી માહિતી છે ભાઈ, અમરેલીમાં બટેટું જ વવાતું ને આમ સરોતર બાજુ મહેસાણા બાજુ પૂછો ત્યાં બટેટા ધામ વવાય. આ મંજીભાઈ આવ્યા એને પૂછો, મંજી દાદાને પૂછે કે મંજી દાદા અમારા દર્શક મિત્રો ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય? ભાઈ બટેટાની ખેતી કરવા માટે સૌપ્રથમ તમારે બટેટા લેવા પડે ભાઈ.
બિયારણ તો જોઈએ ને. એને કચુંબર કરીને બોલમાં ઘાલીને વાડીએ જવાનું. વાડીએ જઈને બેટે કુંડો ખોડો ગાળવાનો, ખોબો એક તમારે કચુંબર હાલવાની અને એક ખોબો ઘેટા બકરા લીંડી હાલવાની. માથે ઢોકીને થોડુંક પોણી હાલ દેવાનું. 2-4 દિવસ વાટ જોવી પડે ભાઈ, કારણ કે કચુંબર અને બકરા લીંડી નક્કી કરતા હોય ને કે આપણે ઉજરી જવું ગુજરી જવું. ભાષાની મજા છે. બાર ગાવે બોલી બદલે, તરોવર બદલે શાખા, બુઢાપામાં કેશ બદલે પણ લખણ નો બદલે લાખા. બાઈ હું બુદ્ધિ બહુ સમજ્યા, એટલે મારે કહેવાનું ઈ હતું મૂળ વાત. આપણે ઘેરે હોય ને એટલે શું કે ઘડીક બારા જાવ ને ઘર ઘૂસ લાવ, ઘરમાં પડ્યા રહેતા. બારા જો મોટા ગયા ક્યાં છો, એટલે પણ તો ઘેરે ઠીક હતો. 9 વાગે ઉઠો ને એટલે બૈરાઓનો એક પ્રશ્ન પેલો હોય, હવે કઈક ઘર બારા જાવ તો અમને કઈક દઈ સુજે. આ કે જ તમને મારો અનુભવ છે, કારણ કે હું ચીપટીમાં જ આવેલો છું. હવે તમે કઈ ઘર બહાર જાવ ને તો અમને દઈ સુજે. કોક દી.